ભરૂચના નર્મદા નદી કિનારે આવેલ મંગલેશ્વર ખાતે પ્રખ્યાત કથાકાર પૂજ્ય મોરારી બાપુની કથાના છેલ્લા દિવસે હજારોની સંખ્યામાં કથા પ્રેમીઓ ઉમટી બાપુની કથાનો લહાવો લીધો હતો. મોરારી બાપુએ તેમની 948મી રામકથાને વિરામ આપ્યો હતો. ભરૂચના મંગલેશ્વર ખાતે પ્રખ્યાત કથાકાર પૂજ્ય મોરારી બાપુની 948મી રામકથાનો પ્રારંભ 4 જાન્યુઆરીથી થયો હતો. 12મી જાન્યુઆરી કથાનો છેલ્લો દિવસ હોય રામકથામાં સવારમાં કથા સમયે કથાકાર પૂજ્ય મોરારી બાપુએ તેમના વ્યાસપીઠ પરથી રવિવારના રોજ કથા સાંભળવા હાજર રહેલા હજારો લોકોને કથાનું રસપાન કરાવ્યું હતું. પૂજ્ય મોરારી બાપુએ રામકથાના છેલ્લા દિવસે કથા સાંભળવા આવેલા લોકોને પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરાવી આરતી કરવા આહવાન કરતા હજારોની સંખ્યામાં લોકોએ પોતાના મોબાઈલની લાઇટો શરૂ કરી આરતી કરતા આ નજારો જોઈને પૂજ્ય મોરારી બાપુ સહિતના ભાવિ ભક્તો પણ આનંદિત થઈ ઉઠ્યા હતા અને ભગવાન રામની રામધૂનમાં ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.